દર્શક મિત્રો, આ એક વર્ષ પહેલાંનો વિડીયો છે. વિગતે વાત કરીએ તો એક વર્ષ પહેલાં નર્મદા જિલ્લાના જંતર ગામે જામલી ફળિયામાં એક મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાના પગલે ઘર વખરી તેમજ તમામ સાધન સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. તેમાં અંદાજે પચીસથી ત્રીસ નુકસાન થયું હોય એવું ઘર માલિકોનું કહેવું છે અને તે બાબતની જાણ આગળ પ્રશાસનને કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ સહાય કોઈ મળી તમને?
નથી મળી.
નથી મળી.
હા.
હા, કેટલો સમય થયો આ બનાવને?
બાર મહિના થઈ ગયા.
બાર મહિના થઈ જ ગયા.
હા.
હા, શું કીધું? કોઈ કઈ જાતનું તમને કહેવામાં આવ્યું હતું કશું?
કશું નહીં કીધું.
કશું જ નથી કીધું?
હા.
હા, ને કેટલું નુકસાન થયેલું તમારું?
આ બહુ નુકસાન થઈ ગયું.
એવું?
હા.
હા,
અનદ હતું, મકાઈ હતી, અડદ હતી, તુવર હતી, ડાંગર હતી, બધું હતું. કપાસ હતું, ચાંદી હતી, દોઢ કિલો એવું બધું.
ચાંદી હતી દોઢ કિલો જેવી.
હા.
હા
પૈસા આવતા લાખેક રૂપિયા, બધું હળગી ગયા.
હા, ને અહીંયા જે તે સમય પર બનાવ બન્યો તો કોણ આવ્યું હતું તમને ખબર છે?
નથી, કોઈ નથી આવ્યું. ઘરમાં તો કોઈ નતું.
ના ના, એ બનાવ પછી જે સરકારી માણસો કોઈ આવ્યા હતા અહીંયા?
સરપંચ આવ્યું હતું ને તલાટી આવ્યું હતું.
સરપંચને માહિતી એના મકાનને
આગ લાગવા વરસ થવા આવ્યો હવે.
વરસ થવા આવ્યું હતું.
હો,
મકાન ભરીને ખાક થઈ ગયું હતું.
ખાક થઈ ગયું બધું.
હા, ને સરકાર તરફથી કોઈ સહાય આપવામાં આવી તમને?
સરકાર તરફથી કઈ સહાય આપવામાં નથી આવી.
હા, કોઈ આશ્વાસન આપવામાં આવ્યું હોય એવું તેવું કંઈ?
ના, એવું કશું નહીં આપવામાં આવ્યું.
કશું જ નહીં. હા, તમે માંગણી કરેલી સરકાર પાસે આગળ?
હો, માંગણી કરી હતી.
હા, તો કોઈ જવાબ જ નથી આવ્યો.
હા, ના, જવાબ આપ્યો હતો, એક લેટર આવ્યો હતો. એમાં મુખ્યમંત્રીના ફંડમાંથી કદાચ મુખ્યમંત્રી આપે તો એવી રીતે લેટર આવ્યું હતું.
હમ. અંદાજિત તમારો મકાનમાં કેટલું નુકસાન હતું તે વખતે, જે તે સમય પર?
નુકસાની એકત્રીસ લાખ જેવું હતું.
બધું સામાન, ઘર વખરીથી ઘર વખરી.
બધું જ સામાન, ઘર વખરીથી બધું, મારો ડિઝાઇન સામાન હતું ને મકાઈ હતી.